હવે સમાચાર વિગતવાર. તો Patan જિલ્લાના રાધનપુર તાલુકાના સિનાડ ગામ ખાતે આવેલા ઐતિહાસિક 52 ગામ આંજણા ચૌધરી સમાજની ધાર્મિક જગ્યા લાખણેશ્વરી મહાદેવ મંદિરે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે વિશેષ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ્ય વડાપ્રધાનના દીર્ઘાયુષ્ય, ઉત્તમ સ્વાસ્થ્ય અને દેશ સેવા માટે ભગવાન શિવ પાસેથી શક્તિ પ્રાપ્ત કરવાની પ્રાર્થના કરવાનો હતો. ભારતીય જનતા પાર્ટી રાધનપુર તાલુકા સંગઠન, ચૂંટાયેલા હોદ્દેદારો, અન્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ધાર્મિક કાર્ય સંપન્ન થયું. આ પ્રસંગે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર, મહામંત્રી જયસંગભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત સદસ્ય બેચરજી ઠાકુર, તાલુકા પંચાયત સદસ્ય રમેશભાઈ, માર્કેટયાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ અમથાભાઈ ચૌધરી, પેથાભાઈ રબારી, માજી સરપંચ ગોવિંદભાઈ ચૌધરી, ચિનારી ગામના સરપંચ દશરથભાઈ રાણા, વિભાભાઈ રબારી, સરદારપુરા ગામના સરપંચ બાબુભાઈ પરમાર સહિત અનેક આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા.
દિલ્હી આવ્યા હતા. અમારી સોસાયટીના એન્ટ્રીમાં ભૂગર્ભ ગટર યોજનાનું પમ્પિંગ સ્ટેશન બનાવવાની જાણ મળી અને રહેઠાણ વિસ્તારથી 25-30 ફૂટ દૂર જ આ પમ્પિંગ સ્ટેશન બને, જે રેસિડેન્શિયલ વિસ્તારમાં વ્યાજબી ના ગણાય, એના માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા. ચીફ ઓફિસર સાહેબને અને પ્રમુખ સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, આ જગ્યાએથી એની જગ્યા બદલી અને બીજી જગ્યાએ પમ્પિંગ સ્ટેશન બનાવવું. પમ્પિંગ સ્ટેશન સાથે અમારો વાંધો નથી, માત્ર જગ્યા સાથે અમારે તકલીફ છે કે આ જગ્યામાં ના બને, તમે બીજી જગ્યાએ બદલો અને એનું કરો. એના માટેની અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને આ બાબતમાં અમે આરોગ્ય ખાતાના કલેક્ટર સાહેબને એના લગતા વખતા અધિકારીશ્રીઓને રજૂઆત કરવા જઈ રહ્યા છીએ અને એ રજૂઆત કરશે. અને અમારી એક જ માગણી છે કે આ જગ્યાએથી બદલવું જોઈએ અને પમ્પિંગ સ્ટેશન અન્ય જગ્યાએ ખસેડવું જોઈએ.
માંગણી સ્વીકારવામાં તો શું?
પમ્પિંગ સ્ટેશન બીજી જગ્યાએ લઈ જવાનું, આ જે નિયત જગ્યા કરી છે એ જગ્યા નહીં પણ બીજી જગ્યાએ રહેઠાણથી થોડું અલગ, વિસ્તારથી અલગ પડે એવી રીતે બનાવવાની અમારી માગણી છે.
શું ખાતરી આપી? શું ખાતરી આપી?
અધિકારીશ્રીએ એવું કહ્યું કે અમે જગ્યાની તપાસ કરીએ અને એના માટે જોઈશું, અને અમે અમારા તરફથી એવું કહેવામાં આવ્યું કે અહીંયા ખસેડવું જ પડશે અને અમે આ બાબતમાં મક્કમ છીએ કે અહીંયા રહેઠાણ વિસ્તારમાં ના બને અને અમારી પ્રોપર્ટીઓની રિસેલ વેલ્યુ પણ ઘટી જાય ને એવું બધું થાય, એવા બધા પ્રોબ્લેમ ઘણા ઉપસ્થિત થાય, જે અત્યારે નથી પણ ભવિષ્યમાં થવાના છે. એટલા માટે અમે રજૂઆત કરી છે કે અમે આના માટે મક્કમ છીએ કે આપ અમારા સહકાર કરો અને આ જગ્યા બદલો, પમ્પિંગ સ્ટેશન અન્ય જગ્યાએ કરો.